નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળો છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. દૂધમાં સાકરની જેમ ભળી ગયેલી પ્રજા એટલે કે પારસીઓ, અને જ્યારે સંજાણ બંદર પર આવ્યા પોતાનો ધર્મ સાચવવા માટે અને ત્યાંથી પ્રસ્થાપિત થયા નવસારી ખાતે. નવસારી સખાવતી નગરી બની, નવસારી સંસ્કારી નગરી બની, એનો કદાચ મૂળ પાયો આ પારસી જનતાએ આપ્યો છે અને પારસીઓએ ખૂબ સારી અહીં સખાવત આપી છે અને માટે જ કરી પારસીઓના અગ્રણી અને માઇનોરિટીઝની અંદર જેઓ અત્યારે સ્થાન ધરાવે છે કેરશીભાઈ, કે જેઓ એક સાહિત્યકાર પણ છે, જેઓ એક કહી શકાય કે જેમની પાસે ભૂતકાળનો એક ખજાનો છે, ભૂતકાળની કોઈ પણ વાતો જાણવી હોય તો એમની પાસેથી ખૂબ સારી રીતે મળી શકે છે. તો ત્યારે આપણે આજે ભેગા થયા છે પારસીઓનું જે સૌથી વડું મથક નવસારીનું છે, ત્યાં કયો પ્રસંગ છે અને શા માટે આ પ્રસંગ ઉજવવામાં આવી રહ્યો છે?
આજનો પ્રસંગ નવસારી ખાતે નવસારીના પાક આતશ બેરામની આ જે મકાન હાલમાં હયાત છે તેના 100 વર્ષની ઉજવણી માટે આજે પારસીઓ ભેગા થયા છે. ભારતભરમાં જુદા જુદા આતશ બેરામો આવેલા છે. એમાં સર્વોચ્ચ સ્થાન ધરાવતું આતશ બેરામ ઈરાનશાહ આતશ બેરામ ઉદવાડા છે અને ત્યાર પછી નવસારી એના પછીના ગ્રેડમાં આવે છે. મુંબઈ, ઉદવાડા, નવસારી, સુરત વગેરે સ્થળે આતશ બેરામો આવેલા છે. નવસારીના મૂળ આતશ બેરામ લગભગ 300 વર્ષ પુરાના છે. જે સંજાન બંદરેથી પારસીઓ આવ્યા ત્યાર પછી વિખેરાઈ ગયા અને નવસારીમાં 12મી સદીની અંદર પાછા એકત્રિત થયા અને ત્યારે નવસારીની અંદર આતશ બેરામને સ્થાપિત કરવામાં આવ્યા. નવસારીની અંદર લગભગ 150 વર્ષ સુધી એ ઈરાનશાહ આતશ બેરામ નવસારીમાં રહ્યા અને ત્યાર પછી ઉદવાડાની અંદર ફાઇનલી સ્થાપિત થયા. પરંતુ નવસારીના જે આતશ બેરામ છે તે અને ઉદવાડાના આતશ બેરામ સમકક્ષ લગભગ વર્ષો ધરાવે છે. આ જે હાલનું બિલ્ડિંગ હયાત છે તે 100 વર્ષ પહેલાં બનાવવામાં આવેલું અને આજ સુધી એની અંદર અગ્નિ પ્રજ્વલિત થઈ રહ્યો છે અને પારસી કોમ આખા ભારતમાંથી કે વિશ્વભરમાંથી જ્યારે પારસી ધર્મની જે આતસને જે પ્રેયર કરવાની હોય છે તેને માટે નવસારી પણ ખાસ પધારે છે. નવસારીમાં પારસીઓની વસ્તી એક સમયે લગભગ 5થી 5,500 સુધીની હતી. આજે એ વસ્તી લગભગ 1000-1200ની પાસે આવી ગઈ છે. વસ્તી ઘટી રહી છે, પરંતુ જે આ નવસારીના આતસ બેરામનું જે મહત્ત્વ છે એ આજે પણ એટલું જ રહ્યું છે અને વિશ્વભરમાંથી આજે પણ અહીં પ્રાર્થના કરવા માટે લોકો આવે છે.
ખૂબ સરસ મજાની માહિતી આપે આપી અને આપે જણાવ્યું એ મુજબ કે 5-5,500માંથી 1200 થઈ ચૂક્યા છે. તો આપ પોતે જ્યારે માઇનોરિટીઝની અંદર છો અને આપ પોતે જ્યારે સમાજને એક રાહ ચીંધો છો, તો સમાજમાં સભ્યો ખૂબ મહત્વના હોય છે. તો આપ આપના સમાજને આજે જ્યારે 100મી વર્ષગાંઠ છે આતશ બેરામની, ત્યારે શું સંદેશો આપશો?
પારસી કોમની ઘટતી વસ્તીને વધારવી ખૂબ જ જરૂરી છે. 2011ની જે વસ્તી ગણતરી થયેલી તેમાં ભારતભરની અંદર 57,265 પારસીઓ નોંધાયેલા. આજે જો વસ્તીની ગણતરી કરવામાં આવે તો આશરે 38થી 40 હજાર જેટલા જ બાકી રહી ગયા ભારતમાં. થોડા પરદેશની અંદર માઇગ્રેટ પણ થયા છે. થોડી પારસી ઝોરાસ્ટ્રીયન એટલે જરથોસ્તી ધર્મની વસ્તી ઈરાનમાં પણ છે અને વિશ્વના દરેક દેશની અંદર થોડા થોડા અંશે છે. પણ બધાનો ટોટલ સરવાળો કરવામાં આવે તો એ 1.5-2 લાખથી વધારે આખા વિશ્વમાં તમને નહીં મળે. એટલે નવસારીમાં આ પ્રસંગે પારસીઓ ઉત્સાહી બને અને વસ્તી જાળવી રાખવા જેટલો પણ પ્રયત્ન કરે તો બહુ છે.
તો જે પ્રમાણે આપે સાંભળ્યું અને જોયું એ મુજબ કે આ જે મકાન છે, આ મકાન 100 વર્ષ જૂનું મકાન છે. 350 વર્ષથી આતશ બેરામજીને અહીં સ્થાપિત કરવામાં આવ્યા છે. પારસીઓની આસ્થાનું આ એક પ્રતીક સમાન છે અને આપ જાણો છો કે એની અંદર સુખડના લાકડા જ હોમવામાં આવે છે. માટે કરી જ્યારે આજે મોટો ઉત્સવ છે અને આ ઉત્સવની અંદર આપ જુઓ તો કલા સંસ્કૃતિની સાથે જોડાયેલો આ પારસી ધર્મ, આપ જુઓ સરસ મજાની રંગોળીઓ પણ કરવામાં આવી છે. ઓરિજિનલ જેને આસોપાલવના તોરણ કહેવામાં આવે છે એ બાંધવામાં આવ્યા છે. આજુબાજુની દુકાનોની અંદર સુખડના લાકડાઓ વેચવામાં આવી રહ્યા છે અને આ પ્રમાણે જ્યારે અમે વધુ ચર્ચા કરી તો અમને પારસીઓના ધર્મગુરુ એટલે કે પારસીઓના જે પ્રિસ્ટ કહી શકાય એ પણ મળ્યા. એ શું જણાવે છે, ચાલો આપણે સાંભળીએ.
એરવર ડોક્ટર, એરવર એટલે આપણો title for priest, doctor PhD, એરવર doctor Parvez બજા.
From Bombay, I am the head priest of a temple, one of the temple, one of the fire temples in Bombay, Mewawala Agiari at Byculla. Temple સ્થાપેલા હતા. એ ફાયર ટેમ્પલ 700 વર્ષ સુધી સંજાનમાં રહ્યા. ત્યાર પછી ત્યાં આ હુલ્લો થયો એટલે બારોટના પાર પર રહ્યા 12 વર્ષ. ત્યાર પછી વાંસદા આવ્યા. વાંસદા તમારું અહીંયા ગુજરાત ગામ છે અજમલગઢ, ત્યાં રહ્યા. ત્યાં લગભગ 19 વર્ષ રહ્યા. ત્યાં બી ગઈ રહી શક્યા નહીં. ત્યારે પછી ત્યાંથી લઈ આવ્યા અને આપણા અહીંયાના એક શેઠિયા હતા ચાંગાશા, તેની ફરમાશથી નવસારીમાં લાવવામાં આવ્યા. અહીંયા લગભગ 1765ની અંદર સુધી, 1740 સુધી આતશ અહીંયા હતા. અહીંયા પછી બી મુસ્લિમોનો ડોર હતો જરાય, એટલે અહીંયાથી આતશ ઉચકી ને પછી એને ઉદવાડા લઈ જવામાં, વલસાડ લઈ જવામાં આવ્યા. વલસાડમાં 1-2 વર્ષ રહ્યા, 2-1 વર્ષ, ને ત્યાંથી ultimate it is place of Udvada fire is now at Udvada. Iran Shah જે એકચ્યુઅલી સંજાનમાં જે સ્થાપેલું તેને, તો આ અહીંયા સૌથી જાસ્તી વર્ષ અહીંયા લગભગ 325 વર્ષ સુધી રહેલા, 325 વર્ષ અહીંયા રહેલા હતા. એટલે એને that was Navsari નગરી is known as the citadel, જેને કહીને પારસીઓની ધર્મની ટેકરી કહેવાય. એટલે પારસીઓનો ધર્મ બધો અહીંયા સચવાયેલો હતો. અહીંયાના લોકોએ, અહીંયાની પ્રજાએ, અહીંયાના તે જમાનામાં ગુજરાતી માણસ બધા સાથ સહકાર આપ્યો હતો, જેથી આ ધર્મ પ્રોસ્પર થયો. અને પછી ઇન્ટરનલ કમ્યુનિટી એને ખાતર એ લોકો ફાયર અહીંયાથી ઉચકી ગયા, આતશ ઉચકી ગયા, એ લોકો વલસાડ લઈ ગયા અને વલસાડથી પછી ઉદવાડામાં સ્થાપિત. ત્યારે અહીંયાના લોકોને ઘણી એ જ ફાયર હતા. That was second fire temple, first fire temple Iran Shah. ત્યારે એ લોકોએ વિચાર કર્યો કે અમે આતશ વગર નથી રહી શકતા, અમને કે મૂર્તિ જોઈએ. તો એ લોકોએ અહીંયા બીજા ફાયર 1765માં બનાવ્યા, સ્થાપ્યા. એને 250 વર્ષ થઈ ગયા, 2015માં થઈ ગયા મને લાગે છે. ત્યારે બી કીધું હતો ફંક્શન. ને પછી આ તો જાણે કે સાહેબ આપનો દિવસ તો આપણે મકાનને નવું બનાવેલું તેનો છે. 100 વર્ષે આ મકાન નવું બનાવ્યું હતું, ભલે મકાન સાહેબ જૂનું.
તો જેમણે જણાવ્યું એ મુજબ કે ભાઈ માઇગ્રેટ થઈને જ્યારે ઈરાનથી એઓ આવ્યા પોતાના ધર્મ બચાવવા માટે અને ત્યારબાદ અલગ અલગ જગ્યાઓ પર પ્રસ્થાપિત થયા અને આજે અત્યારે અગિયારી આપ જુઓ છો, આ અગિયારીનું આ બિલ્ડિંગ જે ખરું એ 100 વર્ષ જૂનું છે અને અગિયારી જે ખરી એ 350 વર્ષ જૂની છે. એટલે કે 350 વર્ષથી અહીંયા જે ખરી એ અગ્નિ સ્થપાઈ છે અને આજે પણ એની પૂજા કરવામાં આવે છે. જ્યારે આજે આમ આપણે કહી શકાય કે ભાઈ સાલગીરા, અને એ પણ 100મી સાલગીરા, અને 100મી સાલગીરા પ્રસંગે આપ જુઓ છો એ પ્રમાણે કે પારસી સમુદાયના લોકો જે ખરા એ આ ઉત્સવને ઉજવવા માટે ધામધૂમપૂર્વક અહીં પધારી રહ્યા છે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ. કેમેરા પર્સન સર રાજપૂતની સાથે હું મહેશ ભટ્ટ.